ઈતિહાસમાં પ્રથમ ઘટનાઃસુરતના લાજપોર જેલમાંથી 17 આજીવન કેદીઓને કરાયા કારાવાસ મુક્ત. સુરતની લાજપોર જેલને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ઇતિહાસમાં પ્રથમ વખત આજીવન કેદની સજા ભોગવી રહેલા કેદીઓને જેલ મુક્ત કરાયા છે. સુરતની લાજપોર જેલના 17 પાકા કામના કેદીઓને સજામાંથી રાહત મળી છે. સેટ ઓફની સજા પૂરી કરી હોય તેવા કેદીઓને જેલ મુક્ત કરાયા છે. સુરતની લાજપોર મધ્યસ્થ જેલમાં સજા ભોગવી રહેલા 14 વર્ષથી સજા પૂરી થઈ ગઈ હોય તેવા 17 કેદીઓને જેલ મુક્ત કરવામાં આવ્યા હતા. કેદીઓ જેલ મુક્ત થતાં જ કેદીઓ અને તેમના પરિવારજનો વચ્ચે લાગણીસભરના દ્રશ્યો સર્જાયા હતા. કેદીઓની જેલ મુક્તિની સાથે સાથે જેલ ડીઆઈજી ડોક્ટર LN રાવના માર્ગદર્શન હેઠળ બંદીવાન મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં 528 કેદીઓએ ભાગ લીધો હતો. કેદીઓને જેલ ડીઆઈજી KLN Rao તથા લાજપોર જેલ અધિક્ષક જે દેસાઈ દ્વારા ધાર્મિક પુસ્તક ભેટ આપી હતી. લાજપોર મધ્યસ્થ જેલમાં બંદીવાન મહોત્સવ આજે શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં મહિલા તેમજ પુરુષ કેદીઓ વચ્ચે અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમ કે રસ્સા ખેંચ, ચેસ, કેરમ, વોલીબોલ, ક્રિકેટ, લીંબુ ચમચી સહિતની રમતોમાં કુલ 528 કેદીઓએ ભાગ લીધો હતો. સુરતની લાજપોર મધ્યસ્થ જેલમાં સજા ભોગવી રહેલા કેદી ભાઈ બહેનોમાં સદભાવના કેળવાય, રમતગમતને પ્રોત્સાહન મળે, શારીરિક માનસિક સ્વાસ્થ્ય સુદૃઢ બને અને તેમનામાં ખેલદિલીની ભાવના વિકસે તેવા હેતુસર હમ ભી ખેલેંગે થીમના આધારે બંદીવાન મહોત્સવ 2023-24નું આયોજન કરવામાં આવ્યું છે. લાજપોર જેલમાં સૌપ્રથમ વખત આટલી મોટી સંખ્યામાં બંદીવાનોને રાજ્ય સરકાર દ્વારા વહેલી જેલ મુક્તિ કરવા અંગેના હુકમો થતા એક સાથે એક મહિલા સહિત કુલ 17 જેટલા કેદીઓને જેલ મુક્ત કરાતા કેદીઓમાં અને તેમના પરિવારના લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. જુઓ રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
મારું નામ છે હિતેશભાઈ મોહનભાઈ રાંદેરિયા. મેં 2005માં મારથી 2005 નવમા મહિનામાં મારથી એક મર્ડર થઈ ગયેલું અને એના કલમમાં મને 302ની કલમ લાગુ પડેલી અને મેં તે દરમિયાન મર્ડર કરેલું. મારી તે સમય મારી નાદાની હતી કે મારાથી મર્ડર થઈ ગયું. આજે મને એ વસ્તુનો બહુ પસ્તાવો થાય છે કે મારે આજે 18 વર્ષ કાપવા પડ્યા છે. અને એ દરમિયાન મેં મર્ડર થઈ ગયું તે દરમિયાન મેં જેલમાં આવી પછી Baroda central jail, Surat central jail, આ જગ્યા પર મેં કામ બજાવ્યું છે. આઈટીઆઈ થ્રુ આઈટીઆઈના કામો શીખ્યો છું. વાયરમેન, ઇલેક્ટ્રિક, વેલ્ડિંગ ખાટું, મિશન, કડિયા કામ, પ્લમ્બર, આ બધા કામો શીખો, હંડાનું આનું આ બધા સબ કામો મેં અહીંયા કર્યા છે અને બધા ઓફિસરોનો બહુ સાથ સહકાર મળ્યો છે મને ને બધી રીતના. અને સાહેબ, બધા અધિકારો કલેક્ટર સાહેબ શ્રીને આનું તેનું. આજે સાહેબ, મેં જ્યારે આટલા વર્ષ કાપ્યા, મારી માં, મારા પપ્પા 2011માં ઓફ થઈ ગયા. તે દરમિયાન મારી મમ્મી આજે ઉંમર થઈ ગઈ એમની, મારી માના મારી મધરના લીધે મારાથી એ દરમિયાન મર્ડર થઈ ગયેલું હતું. ને આજે સાહેબ, મેં આટલા વર્ષ 18 વર્ષ કર્યા મેં આ જગ્યા પર. આજે મને બહુ એ વસ્તુનું એ થાય છે કે આજે મેં 18 વર્ષ પછી જામ છું ઘરે છૂટીને.
અને સાહેબશ્રીઓનો બી બહુ ખૂબ ખૂબ આભાર છે, બરાબર, કે સાહેબ આજે મારી આટલી કમિટી પાસ થઈ. મેં બહુ કકલતો હતો, લોકોને બહાર કહી કહીને કહેતો હતો કે સાહેબ, મારા પર ધ્યાન આપો. આ બધી વસ્તુ બહુ મેં બહુ એ કર્યું છે, અંદરથી બહુ રડી રડીને દિવસ કાઢ્યા છે. બહાર મને ખબર છે, મારું ઘર પરિવાર પૂરું વિખાઈ ગયેલું હતું. મારા ફાધર 2011માં ઓફ થઈ ગયા. બધી વસ્તુ મેં બહુ સહન કર્યું છે સાહેબ. મેં જે સહન કર્યું એ વસ્તુ કોઈ માલિક બીજા કોઈને સહન ના કરાવે. બહાર ગઈને નવી જિંદગી જીવે અને આ વસ્તુ કોઈ દિવસ બીજી વાર કોઈ કરે ના. એ વસ્તુ આજે મને બહુ પસ્તાવો થયો છે અને મેં ખોટું કોઈ વસ્તુ હવે પછી નહીં કરીશ અને બીજો કોઈ કરે એને સમજ પાડીશ કે આ વસ્તુ નહીં કરે, કોઈ આવા ગુનામાં ના આવે, આવું વસ્તુ ના કરે. સાહેબ, મેં બહુ
નામ દેવીસિંહ દાદુ, ઝઘડિયા તાલુકો, રહેવાસી ઈરવાડી ગામ. એમાંથી અમારે કાકા મોટાની ભૂલ થઈ, ઝઘડો થયો મંદિર પરથી, તો 396 કલમ લગાડી દીધી, પોલીસ સ્ટેશનમાં હાજર કરી દીધો. 396 થઈ જાય એટલે મર્ડર બી થયેલું અંદર. મને પછી પોલીસ સ્ટેશન લઈ ગયા, પોલીસ સ્ટેશનથી સેશનમાં લઈ ગયા. સેશન લઈ ગયા પછી અમને બહુ જ પસ્તાવો થયો કે ભૂલ થઈ ગઈ.